ગુજરાતની પંદરમી વિધાનસભાનું સાતમું સત્ર છે એ ચોમાસું સત્ર છે એ શરૂ થઈ ગયું છે. આઠમી, નવમી અને દસમી તારીખ સુધી આ સત્ર છે ચાલવાનું છે. ત્રણ દિવસનું આ સત્ર છે જેની ચર્ચાઓ અત્યારે થઈ રહી છે. નેતાજી અલગ અલગ પોતાના વિસ્તારના પ્રશ્નો છે એ પૂછી રહ્યા છે. ત્યારે આ બધાની વચ્ચે સૌથી વધારે ચર્ચા થઈ છે તો એ છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની. ડેડિયાપાડાના તેઓ ધારાસભ્ય છે અને છેલ્લા કેટલાય સમયથી જેલમાં તેઓ બંધ છે, ત્યારે પેરોલ તેમને મળ્યા છે અને ત્રણ દિવસીય સત્ર માટે તેઓ બહાર આવ્યા છે અને આ ચોમાસું સત્ર છે વિધાનસભાનું તે તેમાં ભાગ લઈ રહ્યા છે. ત્યારે ચૈતર વસાવાએ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખ્યો છે, જે પત્ર ચર્ચાનો વિષય છે, કારણ કે અહીં પત્રમાં ખાસ મનરેગાને લઈને આ પત્ર છે એ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખવામાં આવ્યો છે. ત્યારે આ પત્રમાં ચૈતર વસાવાએ શું ઉલ્લેખ કર્યો છે, પત્રમાં શું લખ્યું છે, શું ખાસ નોંધ પણ તેમને લેવાની કહી છે, આ તમામ મુદ્દા પર વાત કરીશું. નજર કરીએ તેમને શું પત્ર લખ્યો છે તેના પર.
મનરેગા યોજનામાં મટીરીયલ સપ્લાય માટેની ઈ ટેન્ડરની પ્રક્રિયા રદ કરી સાહીઠ ચાલીસની રેશિયો જાળવવા સીધા ગ્રામ પંચાયતોને કામગીરી આપવા બાબતે સવિનય સહ ઉપરોક્ત વિષયના અન્વયે લખી જણાવવાનું કે ત્રેવીસમી ઓગસ્ટ બે હજાર પાંચના રોજ ભારતીય સાંસદ ગૃહ રાષ્ટ્રીય ગ્રામીણ રોજગારી બાંયધરી અધિનિયમ પસાર કર્યો. ગુજરાત સરકારે પણ પહેલી ઓગસ્ટ બે હજાર છના ગેઝેટ પ્રસિદ્ધ કર્યો, જેનો ઉદ્દેશ એટલે ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા કુટુંબોને શારીરિક શારીરિક શ્રમ થઈ શકે તેવું બિન કુશળ કામ દરેક કુટુંબના જીવન નિર્વાહને ધ્યાન લઈ નાણાકીય વર્ષમાં ઓછામાં ઓછા સો દિવસ રોજગારી આપવાનું છે, જેમાં મનરેગા એક્ટની ગાઈડલાઈન મુજબ સાહીઠ ચાળીસનો લેબર મટીરિયલનો રેશિયો જાળવી કામગીરી કરવાની હોય છે. સદર કામગીરી કરવા માટે તાલુકા કક્ષાએથી જરૂરી માલ સામાન માટે અધિકારીઓ દ્વારા ઈ ટેન્ડર પ્રક્રિયા દ્વારા માલ સામાન સપ્લાયર એજન્સી નક્કી કરવામાં આવે છે. આ મટીરિયલ સપ્લાયર એજન્સીઓને કામ વાઇઝ જરૂરિયાત ઊભી થશે ત્યારે તે માલ સામાન ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ અથવા નર્મદા જળસંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગના એસઓઆર અથવા માર્કેટ રેટ પ્રાઇસ એટલે કે એમઆરપીના ભાવ મુજબ મટીરિયલ સપ્લાય પૂરું પાડવાનું હોય છે. પરંતુ આ એજન્સીઓ દ્વારા મનરેગા અધિનિયમ બે હજાર પાંચ એક્ટનો ઉલ્લંઘન કરી કોઈપણ ગ્રામ્ય પંચાયતોને મટીરિયલ સપ્લાય કરતા નથી. પોતાનું સ્ટોક, ગોડાઉનો, રોયલ્ટી, જીએસટી ભરીને ખરીદી કરતા નથી. મેનેજમેન્ટ બુક, પ્રમાણપત્ર, સ્ટોક રજિસ્ટર મટીરિયલના ખોટા બિલો બનાવી, રોયલ્ટી બિલો, જીએસટી વગરના બોગસ બિલો બનાવી સરકારી અધિકારીઓ, કર્મચારીઓ તથા કરાર આધારિત કર્મચારીઓના મેળાપીપળાથી મટીરીયલ પૂરું પાડવાના નામે કરોડો રૂપિયાના કૌભાંડો આચરવામાં આવે છે. આવા કૌભાંડો દરેક જિલ્લાના તાલુકાઓમાં થયેલા છે. દાહોદ, ભરૂચ, નર્મદા, પંચમહાલ, છોટાઉદેપુર સહિતના આદિવાસી વિસ્તારના જિલ્લાઓમાં ખૂબ મોટા પાયે કૌભાંડો આચરવામાં આવેલ છે, જેના કારણે ગરીબ બિનકુશળ શ્રમિકોને રોજગારી મળતી નથી. આમ મનરેગા યોજના મટીરીયલ સપ્લાય કરવા માટે ઈ મેન્ડેટ પ્રક્રિયાથી જે પણ એજન્સીઓ નક્કી કરવામાં આવે છે, આ પ્રક્રિયા રદ કરી અગાઉની જેમ સીધા જ ગ્રામ્ય પંચાયતોને અમલીકરણ સંસ્થા રાખી સાહીઠ ચાળીસના લેબર મટીરીયલના કામો મંજૂર કરવામાં આવે એવી આપશ્રીને નમ્ર વિનંતી છે. મહત્વનું છે, આ પત્ર આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખ્યો છે, ત્યારે આ પત્ર બાદ શું બદલાવ આવે છે એ જોવું રહ્યું. Bureau report, Gujarat Tak.
આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.